સારો એવો વરસાદ બનાસકાંઠામાં વરસી રહ્યો છે અત્યારે. ધીમી ધારે બનાસકાંઠાના ડીસા તાલુકાના તમામ ગામડાઓમાં વહેલી સવારના 25 તારીખનો વરસાદ ચાલુ થઈ ગયો છે. ઇન્દ્ર ભગવાન રાજી થયા છે. ખેડૂતોને ખુશીના સમાચાર. 2024ના વર્ષમાં ઉત્તર ગુજરાત બનાસકાંઠાના ડીસા તાલુકામાં વરસાદ બિલકુલ થયો નથી, ત્યારે આજે વહેલી સવારના 25 તારીખનો સારો એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમામ ખેડૂત ભાઈઓને ખૂબ જ મોટા પ્રમાણમાં રાહત થશે પાણીની, કારણ કે ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા. ઘણી ગરમી પડી, ઘણો તાપ સહન કર્યો, ત્યારે હવે ખેડૂતો વરસાદ જોઈ અને રાજી થશે, કારણ કે ઘણા દિવસોથી વરસાદ થતો નહોતો. સાતમો મહિનો ઉતરી રહેવા થયો ત્યારે આજે 25 તારીખનો વહેલી સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બનાસકાંઠાના ડીસા તાલુકાના તમામ ખેડૂત ભાઈઓને એક ખુશીના સમાચાર છે. સારો એવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ધીમી ધારે પણ સારો વરસાદ, તમામ પાણી જમીનની અંદર ઉતરી જાય, કોઈ વળારૂપી વહી ના જાય, એ રીતનો સારો એવો વરસાદ વરસી રહ્યો છે. અતિ ભારે વરસાદ થવાથી ભારે નુકસાન થાય છે ખેડૂત ભાઈઓ. આ રીતનો સારો એવો વરસાદ વરસતો રહે તો મોટા પ્રમાણમાં ખેડૂત ભાઈઓને ફાયદો થાય, પાકને નુકસાન ન થાય, પાણી પણ જમીનમાં ઉતરી જાય. જય માતાજી.